દોસ્તો, આપ સર્વને સવાલ થશે કે ઈમ્યુંનીટી વધારવી કઈ રીતે?
કોરોના આવ્યો ત્યારે આ બહુ જ બધાને પજવતો સવાલ હતો કે ઈમ્યુંમીનીટી વધારવી કઈ રીતે? પહેલું તો એ જ કે તમે તમારું દૈનિક રોજની શૈલી, દૈનિક શૈલી નિયમિત કરો. રોજની છ થી આઠ કલાકની ઊંઘ લેવી ફરજિયાત કરો. મેં જોયું છે મોટી ઉંમરના ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી કરી રાતના બાર એક વાગ્યા સુધી ટીવી જોઈને સવારમાં પાંચ વાગે તો ઊંઘ ઉડી જાય, ચાર જ કલાક સુવે. એ જરૂરી નથી. ઈમ્યુંમીનીટી વધારવી હોય તો તમારી ઊંઘ વધારો, છ થી આઠ કલાક મિનિમમ ઊંઘ લો. ખોરાકમાં હાઈ પ્રોટીન ડાયટ જરૂરી છે અને ઈમ્યુંમીનીટી વધારવા માટેના કેટલાક વિટામિન્સ જરૂરી છે. Vitamin A, vitamin C, vitamin B six અને Vitamin D. આપણે બધા વિજ્ઞાનના વિષયો, જો કે તમે તો બેન્કરો છો એટલે બધા કોમર્સના વિદ્યાર્થીઓ છો, પણ ભણી જ ગયા છીએ કે આ બધા વાઇટામિન શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. Vitamin A, D, E, K આ ફેટ સોલ્યુબલ વિટામિન્સ, એટલે બહુ વધારે પ્રમાણમાં ડૉક્ટરની સલાહ વગર ના લેવા, નહીં તો એક્સ્ટ્રા એક્યુમ્યુલેટ થઈ અને ઉપરથી હાઇપર વિટામિનોસિસ કરશે તો એ ટોક્સિક થશે. ડૉક્ટરની સલાહ લઈને કરી શકાય. પણ વાઇટામિન બી અને સી વોટર સોલ્યુબલ છે, શરીરને જોઈએ એટલા જ લેશે, બાકીના બધા યુરિનમાં નીકળી જશે. તમારે જોઈએ એટલા વાઇટામિન બી કોમ્પ્લેક્સ, લીલા શાકભાજી, તાંદળજો, ભાજી, ટમાટર, ગાજર, Vitamin C ખાટા ફ્રૂટો બધામાં ફૂલ્લી મળી રહ્યું છે. અને તમારે હવે જો ઈમ્યુંમીનીટી વધારવી જ હોય તો આ બધું જ લેવાની ખાસ જરૂર છે આ ઉંમરે. આ ઉપરાંત કેટલાક એવા પોષણિયા છે, અજમો, હળદર, લીલી ચા, સૂંઠ, આ પણ ઈમ્યુંમીનીટી અમારા મેડિકલ સાયન્સમાં પણ વધારતા માલુમ પડેલા છે. એટલે તમારે જી પ્રા હું એ જ ઉપર આવી રહ્યો છું. કસરતો રેગ્યુલર દિવસના મિનિમમ અડધી કલાકથી ચાલીસ મિનિટ, જેને જે ફાવે આ ઉંમરે ચાલવું, દોડવું, તરવું, Gym, પ્રાણાયામ, મેડિટેશન, યોગા, કોઈ પણ જાતની કસરત કરશો તો તમારા સર્ક્યુલેશન વધશે અને તમારી ઈમ્યુંમીનીટી વધશે. એટલે ઈમ્યુંમીનીટી વધારવાનો આ સારો.